હેલો ગાઈસ, તો આજે હું આવેલો હતો મસ્ત ધારી ખોડિયાર મંદિરે. જે લોકો સૌરાષ્ટ્રમાં રહેતા હોય છે એ લોકોના તો ખબર જ હશે કે અહીંયા કેવો બધો માહોલ હોય છે, જે હોય છે. અહીંયા ખોડિયાર માતાજીની મઘરી પણ અંદર રહે છે, એવું બધું હોય છે. મેં ખુદ પર્સનલી જ્યારે હું નાનો હતો ત્યારે આવેલો હતો, ત્યારે જોયેલું હતું. ઉપરની સાઈડમાં મંદિર છે, પણ હું તમને મંદિરનો તો વીડિયો ન બતાવું. તમને ખબર જ છે કે હું ક્યાંય પણ મંદિરનો અંદરનો વીડિયો બતાવતો નથી, તો કોઈ મતલબ રહેતો નથી. અહીંયા મને લાગે હા માતાજીનો ધરાનો જે કંઈ પણ છે અહીંયા જ છે, પણ અહીંનો તમે બેસ્ટ ઓફ વ્યૂ તમે જોઈ લો. દેખાય ને એકદમ યુરોપિયન જેવો નજારો. આ છે ગીરનું જંગલ પણ કહેવાય. અહીં કંઈ જ બોલવું પડે એમ નથી, ખાલી તમે એના અહીંની શાંતિ અને અહીંના લોકોનું, અહીંયા બધા જ લોકો ફોટો પડાવી રહ્યા છે. હલો. હા હમ ફોટો પાડવા માટેનું બહુ સુંદર પ્લેસ છે, ખાસ કરીને પ્રી વેડિંગ માટે જે લોકો જંગલમાં આવતા હોય ને એના લોકો માટે. બાકી તો અત્યારે તડકો ખૂબ જ છે એને એકચ્યુઅલીમાં આપણે રહ્યા વિદેશવાળા એટલે આપણને તડકો બહુ લાગે. હજી વાર છે. અને આજે આખો છે પુલનો નજારો છે, તમને દેખાય છે. તમે જોઈ શકો છો સમંદરનો કઈ રીતનો આખો જ. વધારે કંઈ આપણે બોલવાનું થતું નથી ગુજરાતીમાં, ખાલી એકવાર તમે વિઝિટ કરજો ધારી ખોડિયારમાં ગરધરવાળા.
અવાજ નહીં.
બોલો, શું અવાજ નહીં?
આગળ આઈનું હે ને શૂટિંગ લઈ લેજે એમ કહું ડાયરેક્ટ જ.
ક્યાંનું?
ગાડી અહીં પાર્કિંગમાં મૂકી દે ને ડાયરેક્ટ જ. અહીંથી જવા દે પછી પાર્કિંગ.
અહીંયા જ મૂકી દેવી છે આપણે.
હા, પાર્કિંગમાં મૂકી દે.
હું ઉતારી દઉં તમને બધાને, પછી મૂકી જાય હું.
પણ પેલા મૂકી દે ને, હારી નો આવે કે.
હા, એટલે કોણ હાલીને જાય છે ઘરની તો ઉતરો ને આરામથી.
હવે બસ ઓલી બધી ફેમિલીના ફોટા પાડ લેજો.
આંબરડી સફારી પાર્ક. જ્યારે તમે ધારી આવશો ને ત્યારે આ વસ્તુ વિઝિટ કરવાની થશે અને તમને લોકોને ખૂબ જ મજા આવશે. હું પણ મારા ફ્રેન્ડ સાથે અહીં જાઉં છું. આ છે ટિકિટ બારી, વિન્ડોઝ. લોકો મારે મને જોઈને કેમ કતરાતા. આ છે અમારો જો સાસણ ગીરનો સિંહ. કુદરતે કોઈ મુલાકાત લેવાની જગ્યા નથી, એ ઘર છે. Gir's nine nature is not place visit, it's home. Now maybe you are understand what I saying to try every time. આ છે અમારું ગીર અને ગીરની અંદર જો કે આમ તો જોઈએ તો અમારે અત્યારે ઉનાળા જેવું જ ચાલુ થઈ ગયું છે, પણ તમે જોઈ શકો છો કેટલી શાંતિ છે અહીંયા. આટલા પ્રકારના બધા જાનવર જોવા મળી જાય છે. અને બીજી વસ્તુ કહી દઉં કે ગીરની અંદર બસોથી ઉપર પ્રકારનું ઘાસ થાય છે અને એ ઘાસ જે ભેંસો ખાય છે એમાંથી જે તમને ખબર હોય તો કણીવાળું ઘી કહેવાય છે સૌરાષ્ટ્રમાં, એ એના કારણે થાય છે. વધારે પૂરતી માહિતી તો તમારી પાસે પણ ગૂગલ હોય છે, તમે લઈ શકો છો. ખરેખર મિત્રો, અહીંયા ફરવા આવ્યા પછી મેં હજી તો વધારાનું કંઈ શૂટિંગ નથી ઉતાર્યું, કેમ કે બધું શૂટિંગમાં પછી ઉતારી દે તો એની મજા નથી. પણ અહીંયા આવ્યા જેવું છે, એકદમ શાંતિ છે અને બપોર પછીના સમયમાં આવવાનું. અહીંયા બગીચાની અંદર ફરવા માટે કોઈ પણ પ્રકારની ફીસ લેવામાં આવતી નથી. અમુક સફારીની બસ જાય છે લાઈન દેખાડવા માટે, તેનો જ આ લોકો ચાર્જ લે છે. અને આ વાસ ખાસ બાળકોને હજી ધૂળ માટી કાદવ ખાબોચિયા વૃક્ષો સાંકડીવાળા બાળપણની જરૂર છે. આ વાત સાચી છે, કેમ કે હવે પતંગો ઓછી ચગવાની ચાલુ થઈ ગઈ છે.
આ જો ગીરના નેશનલ પાર્કની અંદર કેવી કલાથી લાયનને બનાવવામાં આવ્યો છે, વેસ્ટેજ પીસને તમે જોઈ શકો છો કે ડિઝાઇન હોય અને કલા હોય ને તો આ રીતનું. આપણને તો અહીંયા આવીને મન ખુશ થઈ ગયું. હું નીચે બાયોમાં લોકેશન નાખી દઈશ.
તમે બધા ન્યા જાય.
અહીંથી બસની ટિકિટ લેવાની હોય છે અને અંદર જવાનું. I don't know, હું અંદર નથી ગયો એટલે ટિકિટ શું છે, પણ એ એટલી બધી તો નહીં જ હોય, કમસે કમ એક બે હવાસ જેવું થાય છે. જે લોકો બહાર ગયા હતા તે લોકોના વ્યૂ મેં લીધા. એમ કહે છે કે હા, જંગલની અંદર જે લોકોનો રૂટ છે એમાં જો સિંહ તમને દેખાઈ જાય તો તમને જોવા મળી જાય છે. અને આ આને તો તમે જાણો જ છો, યુરોપિયન ઝાડ. તો આ રીતની યુરોપિયન ઝાડની સજાવટ કરેલી છે રેડ. જો આ બસ અત્યારે અંદર એન્ટ્રી કરી રહી છે. Ambardi Safari Park, Forest Department, Government of Gujarat. અને આ છે આપણી ગુજરાતની શાન, આંબરડી સફારી પાર્ક. હમણાં નીકળી જાય બધા. ના રે ના, આવે ફોટા જ છે.
બસ ઘણું ભાઈ, એટલું ઘણું સંતોષ હવે, સંતોષ.
સિંહ ભૂખા થઈ ગયા એને કે હાલો.
ના ના, બરોબર છ વાગ્યાનો ટાઈમ છે ને. હા, ના ના, કઈ વાંધો નહીં.
જો કેટલે લગીને ફેલાયેલું છે આખું જંગલ, તમે જોઈ લો.
એ તો આપણે ભાઈ અમરેલીમાં અહીંયા વયા આવે, આવા વાર આવે જ છે.
ચિત્તલ રોડ નતું. ટાટા બેસી.